આમોદ તાલુકા મથક થી એક કિલોમીટર અંતરે આવેલ ભીમપુરા ગામે આવેલ હજરત માસુમ બાલાપીર દરગાહ શરીફ પર હાજર શ્રદ્ધાળુઓની ઉપસ્થિતિમાં દર વર્ષની પરંપરા મુજબ ઉર્સ શરીફની સલાતો સલામ સાથે ભાવભેર શાનદાર ઉજવણી કરવામાં આવી હતી દરગાહ શરીફને રંગબેરંગી ઝગમગ રોશનીથી જળહળ કરાતા સંધ્યા ટાણે સમગ્ર વિસ્તારનું વાતાવરણ અહલાદક થઈ જવા પામ્યું હતું હજરતની મજાર શરીફ પર પીરે તરીકટ શેરે બાવા સાદિક બાવા વગેરે સૈયદ સાદાહત અને નાસિર મનસુરી દ્વારા સલાતો સલામ સાથે દુઆઓથી સંદલ શરીફની વિભી સંપન્ન કરવામાં આવી હતી ઉપસ્થિત હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓએ વિવિધ મીઠાઈનો એક એકબીજાને વિતરણ કરીને પોતાની માનતાઓ પૂરી કરી હતી દરગાહ કમિટી દ્વારા દર વર્ષની પરંપરા મુજબ સમગ્ર સંદલ શરીફની ઉજવણીનું સુંદર આયોજન કર્યું હતું બ્યુરો ચીફ મકસૂદ પટેલ આમોદ એટલે કે આમોદ સ્થિત નજીક નો દિવસ આજે એમનો મુબારક સાથે સંદલની પેશગી કરી તમામ અખીદમાંદો એમના ચાહવાવાળા દરેક કોમ દરેક કોમ્યુનિટી ના લોકો આવી અને એમની આસ્થાના પર સંદલ શરીફ પેશ કર્યું અને આજે એમના વર્ષ નિમિત્તે દરેક કોમ ના લોકો અહીંયા એકત્રિત થયા અને આજે અહીંયા ગંગાજમની જે તહેઝીબ છે એના દર્શન થયા જોવા મળ્યા અહીંયા અને દરેક કોમના ના લોકોએ અહીં આવીને આ કામમાં ફેદ હાસિલ કર્યો ભાગ લીધો અને દરેકને સરકારના બાલાપીર સરકારના ફેઝ અને બરકાત થી માલામાલ થાય એવી અહીંયા દુઆઓ થઈ તમામ આલમે ઇસ્લામ માટે અને આપણા ભારત દેશ માટે દુઆઓ કરવામાં આવી અને આપણા દેશને અલ્લાહ મંચ મંચન સુકૂન માં રહેલામ